શક્તિના મહાપર્વની આજથી શરૂઆત થઈ છે. અંબાજીમાં નવરાત્રિના પહેલા દિવસે જ મંગળા આરતીમાં માય ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભટ્ટજી મહારાજ દ્વારા ઘટ સ્થાપન બાદ વિવિધ પૂજાઓ કરવામાં આવી હતી. બોલ માળી અંબે જય જય અંબેના નાદથી ચાચર ચોક ગુંજી ઉઠ્યો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ ગણાતું માં જગતજનની અંબાજી મંદિર વિશ્વભરમાં વિખ્યાત છે. આજથી આશો સુદ નવરાત્રિનો પ્રારંભ થયો છે. શક્તિનો મહાપર્વ નવરાત્રિનો આજે પ્રથમ દિવસ છે. આસો સુદ એકમના રોજ નવરાત્રિના પ્રથમ દિવસે માતાજીની મંગળા આરતી અંબાજી મંદિરે સવારે 7:30 કલાકે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો આ મંગળા આરતીમાં જોડાયા હતા. વહેલી સવારથી માં અંબાનું મંદિર માઈ ભક્તોથી ઉભરાયું હતું. લાંબી લાંબી લાઈનો અને રેલિંગોમાં ભક્તો જોવા મળ્યા હતા. માં જગતજનની અંબાનું ચાચર ચોક પણ માઈ ભક્તોથી ઉભરાયું હતું. અંબાજી મંદિરમાં ચારે બાજુ આજે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. જય જય અંબેના જયઘોષ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું. નવરાત્રિ પર્વને લઈ માં જગતજનની જગદંબાના મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આજે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન 11 કલાકથી લઈ 12 કલાક સુધી કરવામાં આવશે, જેમાં અંબાજી મંદિરના ભટ્ટજી મહારાજ અને મંદિરના વહીવટદાર સાથે મંદિરના અધિકારીઓ અને પૂજારીઓ આ વિધિમાં જોડાયા હતા.
આજે આસો સુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સર્વ કલ્યાણ અર્થે, સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે.
જય અંબે કી જય. હું અમિત ત્રિવેદી, અમે મુંબઈથી આવેલા છીએ. આ પહેલાં નવરાત્રિનો લાભ લેવા, હવનનો, ધજાનો, બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે. જય અંબે.
Umesh Panchal, S24 news, Ambaji.